તો દોસ્તો, એક મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી ગઈ છે કે ખુલ્લો પ્લોટ દર્શાવી સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરનારા દસ્તાવેજોને શોધવા માટેનો આદેશો છે તે આપવામાં આવ્યા છે. દોસ્તો, આ માહિતીની અંદર જણાવવામાં આવેલું છે કે ગુજરાતમાં ખુલ્લો પ્લોટ દર્શાવીને થતા દસ્તાવેજોની નોંધણીના દિવસે કે તેની નજીકના દિવસોમાં જ તે જ જમીનો પર બાંધકામવાળી મિલકતના બેંક મોર્ગેજના લેખનું રાજ્યવ્યાપી કૌભાંડ ચાલી રહ્યું છે, જેના કારણે સરકારી તિજોરીમાં સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં જબરદસ્ત નુકસાન થઈ રહ્યું છે. આથી નોંધણી સર નિરીક્ષકની કચેરીએ રાજ્યમાં સબ રજિસ્ટ્રારોને પચીસમી એપ્રિલ બે હજાર પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં થયેલા આવા દસ્તાવેજોને શોધવાનો આદેશ કર્યો છે. દોસ્તો, આની અંદર જણાવવામાં આવેલું છે કે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરીએ પ્રસિદ્ધ કરેલા આદેશમાં સ્ટેમ્પ ડ્યુટી ચોરી અર્થાત બાંધકામને નહીં દર્શાવીને માત્ર ખુલ્લા પ્લોટના દસ્તાવેજોની નોંધણી સરકારની આવકોમાં મોટું નુકસાન થઈ રહ્યું હોવાનું સ્વીકાર્યું છે. તમામ નોંધણીસર નિરીક્ષકોને કહેવાયું છે કે કેટલીક સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં જે દસ્તાવેજ નોંધવામાં આવે છે તેમાં ખુલ્લી જમીન દર્શાવાય છે, પરંતુ હકીકતમાં નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી તરફથી તપાસણી થાય છે ત્યારે ખરેખર આ જમીન ખુલ્લા પ્લોટ હોતી નથી, તેના ઉપર તો બાંધકામ હોય છે. ઊંડાણપૂર્વકની તપાસણીમાં આવી ખુલ્લી જમીનો દસ્તાવેજ તેની તરત જ નજીકના સમયમાં બેંકમાંથી લોન લેવાયા હોવાના મોર્ગેજનો લેખ વચ્ચેનો સમયગાળો એક જ હોય છે. એટલે કે દસ્તાવેજમાં તો ખુલ્લી જમીન દર્શાવીને સરકારી મહેસૂલી આવકને નુકસાન પહોંચાડાય છે. માત્ર સબ રજિસ્ટ્રારો જ નહીં પરંતુ નોંધણીસર નિરીક્ષકો દ્વારા પણ મુદ્દા ઉપર ધ્યાન અપાતું નથી, જે ખૂબ ગંભીર બાબત છે. આથી તમામ સબ રજિસ્ટ્રારોની કચેરીઓમાં વીતેલા બે વર્ષમાં આવા કેટલાય દસ્તાવેજ થયા છે કે જ્યાં ખુલ્લી જમીન અને બેંક મોર્ગેજ વચ્ચેના સમયમાં અંતર સાવ ઓછું હોય તેની તપાસણી કરીને ત્રીસમી એપ્રિલ સુધીમાં રિપોર્ટ મોકલી આપવો, જેના આધારે સ્ટેમ્પ ડ્યુટીમાં થયેલી ચોરીની વસૂલાત અને જવાબદાર સબરજિસ્ટ્રાર સામે કાર્યવાહી થઈ શકે. દોસ્તો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે કે છેલ્લા બે વર્ષમાં જે કોઈ પણ વ્યક્તિઓ છે જેમણે જેની જમીન ઉપર બાંધકામ થયેલું છે છતાં તેઓએ ખુલ્લી જમીનોના દસ્તાવેજ કરાવ્યા છે અને ત્યારબાદ તેના થોડાક જ સમયની અંદર બેંકમાંથી મોર્ગેજની લોન લીધેલી છે, તો આવા દસ્તાવેજો છે તેને ખૂબ જ નુકસાન થઈ શકે તેમ છે, તેની સામે કાયદેસર કડક કાર્યવાહી થઈ શકે તેમ છે. તેથી જે કોઈ પણ વ્યક્તિએ કર્યું હોય તો તેને ખૂબ જ નુકસાન આવી શકે છે. દોસ્તો, હવે આવી ભૂલ ના કરતા, કારણ કે જે કોઈ પણ લોકો છે તેમને થઈ ગઈ છે તેને સુધરી તો નથી જવાનું, પરંતુ જે કોઈ પણ વ્યક્તિ આવું કરવાનું વિચારી રહ્યા હોય તે આવી ભૂલ ના કરતા. દોસ્તો, આ ઇન્ફોર્મેશન આપ સૌને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.